નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠા અરવલ્લી ફોટો વિડીયો એસોસિએશન દ્વારા આજે સૌપ્રથમ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સાબરકાંઠા અરવલ્લી ફોટો વિડીયો એસોસિએશન દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ પ્રાગટ્ય મંદિરના સંતો દ્વારા કરવામાં આવ્યું હતું અને આમંત્રિત મહેમાનમાં પવન આહુજા ઉપસ્થિત રહ્યા હતા. આ એક્સપોમાં 2500 કરતાં વધારે ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રો આ એક્સપોની મુલાકાત લીધી હતી. તેમાં 30 કરતાં વધારે સ્ટોલ કરવામાં આવ્યા હતા. તે દરેક સ્ટોલની ફોટોગ્રાફર મિત્રોએ મુલાકાત લીધી હતી. વધુમાં અમદાવાદ, રાજસ્થાનના અન્ય વિસ્તારોમાંથી પણ ફોટોગ્રાફર મિત્રોએ આ એક્સપોનો લાભ લીધો હતો અને દરેક વસ્તુને ટચ એન્ડ ફીલનો લ્હાવો લીધો હતો.
ખરાડી સુનીતાબેન રાજુભાઈ છે. અમારું સ્ટુડિયોનું નામ છે રાજ સ્ટુડિયો અને મારા હસબન્ડ કોરોનામાં એક્સપાયર થઈ ગયા પછી એ વખતે 100 ઓર્ડરો હતા અને પછી મારી હાલત ગંભીર હતી, તો છતાં મેં પેલા ફોટોગ્રાફરને સપોર્ટ કર્યો અને પછી મેં બધા કારીગરોને બધા એ પેલા ઓર્ડરો મેં પૂરા કર્યા અને એમના પછી મેં બહુ તકલીફ પડી, તો છતાં મેં પેલા ઓર્ડરો હાથમાં પકડી લીધા અને અત્યારે હું સ્ટુડિયો ચલાવું છું અને છોકરાઓ ભણાવું છું. આ ધંધામાંથી જ હું બધું કામ કરું છું અત્યારે હાલને તબક્કામાં. અને આ પેલા એસોસિએશનમાં હું અત્યારે જોડાયેલી છું અને જેઠોડામાં એ પ્રમુખ તરીકે મેં અત્યારે ચાન્સ મળ્યો છે, તો હું અત્યારે ચાન્સ પેલો કર્યો છે મેં હાલની તબક્કામાં, તો હું પેલું કામ કરી રહ્યો છું. અને અત્યારે મારા છોકરો ત્રણ છે, પણ બે બેબીઓ મોટી છે અને એક બાબો નાનો છે. એ અત્યારે એ જ હું પેલું કરી અને ફોટોગ્રાફરનું કામ કરી અને છોકરો ભણાવું છું અને ધંધો ચલાવું છું, ઘર બાર બધું સંભાળું છું એમને પાસે.
હું મૌલિક પંચોલી, ફોટોગ્રાફર. આજે અહીંયા સ્વામિનારાયણ મંદિરના સંકુલની અંદર હોલમાં એક સરસ મજાનું આયોજન થયું, જે સાબરકાંઠા અને અરવલ્લીના ફોટોગ્રાફર દ્વારા આયોજન કરવામાં આવ્યું. અહીંયા સૌથી સરસ સૌ પ્રથમવાર અહીંયા એક એક્સપોનું આયોજન થયું, જેની અંદર અલગ અલગ પ્રકારની ટેકનોલોજી, જે કેમેરાને લગતી હોય, વિડીયોને લગતી હોય, ફોટોગ્રાફીને લગતી હોય, તેમજ નવીન ટેકનોલોજી કે જે આપણે મુંબઈ સુધી જોવા માટે જવું પડતું હતું, એનું અહીંયા આ લોકોએ સરસ મજાનું આયોજન કર્યું અને એના માટે 28 જેટલા સ્ટોલ બનાવ્યા અને દરેક સ્ટોલની મેં પોતે મુલાકાત લીધી અને એની અંદરથી ઘણું એવું અમે નોલેજ મેળવ્યું છે. લગભગ 2400થી 2500 જેટલું આપણે રજિસ્ટ્રેશન થયેલ હતું, પણ આ પ્રોગ્રામની સફળતા એટલા માટે વધુ કહેવાય, કેમ કે 3200થી વધારેની સંખ્યા આજે અહીં ઉપસ્થિત છે અને અમારે આયોજનની અંદર આ લોકોએ બહુ જ સરસ એવી વ્યવસ્થા કરી, જમવા સાથેની વ્યવસ્થા હતી અને ફોટોગ્રાફરને સારું એવું નોલેજ મળે, જ્ઞાન મળે અને એ લોકોનો આગળ ભવિષ્યની અંદર એ લોકોને ટેકનોલોજીથી વાકેફ થાય તેવું સારું એવું આયોજન હતું. ટૂંક સમયમાં આ લોકો ફરીથી એક આવું જ આયોજન કરવા જઈ રહ્યા છે, તો દરેક ફોટોગ્રાફરને હું વિનંતી કરીશ કે આવા આયોજનની અંદર અવશ્ય પોતે ભાગ લે અને લેવડાવે.
સાબરકાંઠા અરવલ્લી ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે એક ઇતિહાસ રચાયો છે. હિંમતનગરની અંદર આટલા સરસ મજાના એક્સપોનું આયોજન કરવું અને આવડું મોટું સાહસ કરવું, બોસ, જોરદાર આયોજન છે. કદાચ અહીંના લોકોને પહેલાં બહાર જવું પડતું, હવે કંઈ જરૂર નથી. બધા જ સ્ટોલની મેં પોતે રૂબરૂ મુલાકાત લીધી છે. સુપર્બ આયોજન છે. હું બહુ આભારી છું કે મને એઝ અ વીઆઈપી ગેસ્ટ તરીકે એ લોકોએ ઇન્વાઇટ કર્યો અને મેં અહીંયા આવીને મારો સમય આપ્યો અને આ લોકોએ મારી આટલી કદર કરી.
આપ ક્યાંથી આવ્યા હતા?
હું અમદાવાદથી છું અને અમદાવાદથી આવ્યો છું. પવન આહુજા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.